Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ ગામમાં આજ રોજ ICDS વિભાગ દ્વારા સંપૂર્ણતા અભિયાન અંતર્ગત પૌષ્ટિક આહાર વાનગી નિર્દેશન વિશે ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં ICDS વિભાગ દ્વારા ઝઝામ ગામમાં માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી BM Prajapati સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ એસ્પિરેશનલ બ્લોક સાંતલપુર તાલુકામાં સંપૂર્ણતા અભિયાન અંતર્ગત સુપોષણ સંવાદ ઉજવણી તથા પોષણ માસની ઉજવણી કરવામાં આવેલ. નીતિ આયોગ દ્વારા લેવાયેલા એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ અંતર્ગત સાંતલપુર તાલુકાના સંપૂર્ણતા અભિયાન હેઠળ સુપોષણ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. લાભાર્થીઓને પોષણયુક્ત આહાર વિશે સમજ આપવામાં આવેલ, સાથે પોષણ માસની ઉજવણી કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં સુપરવાઇઝર રમીલાબેન પરમાર, સિદ્ધિબેન દરજી, SHG staff, કાર્યકર તેમજ તેડાગર બહેનો અને ગ્રામજનો હાજર રહેલા હતા. ગામની કિશોરીઓ, સગર્ભા, ધાત્રી માતાઓ, બહેનો તમામ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલા હતા. જેમાં સગર્ભા સુપોષણ સંવાદની ઉજવણી કરવામાં આવેલ. ટીએચઆરના ઉપયોગ વિશે, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, દૂધ સંજીવની યોજનાના લાભો વિશે જણાવેલ, સમજ આપેલ. રિપોર્ટર રમીલાબેન પરમાર, સાંતલપુર. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.